મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મુંબઈમાં વર્લ્ડ હિન્દુ ઇકોનોમિક ફોરમ આયોજિત વાર્ષિક સભામાં મુખ્ય અતિથિ તરીકે સંબોધન કરી રહ્યા હતા. આ દરમિયાન તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનને અનુરૂપ ફ્યુચરિસ્ટિક ડેવલપમેન્ટ સેક્ટર્સમાં ગુજરાતને અગ્રેસર રાખવાની નેમ વ્યક્ત કરી છે. આ સંદર્ભમાં તેમણે જણાવ્યું હતું કે Renewable energy policy, green hydrogen policy જેવી પોલિસીઝના અમલથી ગ્રીન ફ્યુચર માટે ગુજરાત પ્રતિબદ્ધ છે. મળતી માહિતી મુજબ, ત્રિદિવસીય ફોરમમાં વિશ્વના અંદાજે 40 દેશોના 1000થી વધુ હિન્દુ બિઝનેસ એન્ટરપ્રિન્યોર્સ સહભાગી થયા હતા. આ દરમિયાન લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિએ આયોજિત આ ફોરમમાં મુખ્યમંત્રીએ સરદાર સાહેબને વિનમ્ર ભાવાંજલિ અર્પણ કરી હતી. તેમજ મુખ્યમંત્રીએ દેશની આઝાદી પછી અર્થવ્યવસ્થાને પારદર્શી અને આત્મનિર્ભર બનાવવામાં સરદાર સાહેબે આપેલા વિચારોનો આ તકે વિશેષ ઉલ્લેખ કર્યો હતો. આ કાર્યક્રમમાં ફોરમની ઓર્ગેનાઇઝિંગ કમિટીના વાઇસ ચેરમેન સંજય ખેમાની તેમજ સભ્યો અને આમંત્રિત આ ફોરમમાં ઉપસ્થિત રહ્યા હતા.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.